હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી Food રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું ગાર્લિક બ્રેડ. એના માટે મેં આ બ્રેડ લીધી છે, બટર છે, ચીઝ છે, લસણ છે જેને મેં છીણીને લીધું છે. તમે ઝીણું ચોપ કરીને પણ લઈ શકો છો. થોડો આપણે આ પીઝા મસાલો છે ને લીલી ધાણા જોશે આપણે. તો પહેલાં આપણે બટર બનાવી લેશું. આપણે એક પેનમાં બટર એડ કરી દેશું. બટરને થોડું આપણે મેલ્ટ થવા દેશું. બટર આપણું થોડું મેલ્ટ થાય એટલે આપણે એમાં લસણ એડ કરી દેશું. ગેસ આપણે હાવ સ્લો રાખવાનો છે અને લસણને થોડું આપણે કૂક કરવાનું છે. મીડિયમ ગેસ ઉપર આપણે આને લસણની એકદમ સરસ કચાશ દૂર કરી લેશું. તો આપણું લસણ એકદમ સરસ કૂક થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારીને આ બાઉલમાં કાઢી લેશું. તો આપણું આ ગાર્લિકવાળું બટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એ જ પેનમાં એક બાજુ આપણે આ બ્રેડને શેકી લેશું. બટરવાળી જ આપણી પેન છે એટલે એકદમ સરસ આપણે આમાં શેકી લેશું બ્રેડને મીડિયમ ગેસ ઉપર. આ રીતે આપણે એક બાજુ ગોલ્ડન થાય એવી રીતે આપણે બધી બ્રેડને એકદમ સરસ શેકી લેશું. તો આપણી શેકાઈ ગઈ છે. એ રીતે આપણે શેકી લેવાની છે આ બ્રેડ. તો આપણી બ્રેડ એકદમ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે આ બ્રેડ ઉપર આ ગાર્લિકવાળું બટર લગાડશું. તમને જેટલું ભાવતું હોય એટલું તમે તમારા ટેસ્ટ પ્રમાણે આ એડ કરી શકો છો, આમાં વધારે ઓછું. બ્રેડનો આપણે જે શેકેલો ભાગ છે એ બાજુ આપણે આ લગાવવાનું છે. બધી બ્રેડ ઉપર આપણે આ જ રીતે એકદમ સરસ ગાર્લિક લગાડી દઈશું.
આ રીતે આપણે બટર લગાવી લીધું છે. હવે આપણે આ પીઝાનો મસાલો છે એ થોડો આપણે ઉપર લગાવશું. તમે ચીલી ફ્લેક્સને ઓરેગાનો પણ લગાવી શકો આમાં, તમને ભાવતું હોય તો. આનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે આ ચીઝ ઉપરથી, ચીઝ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. આમાં ચીઝ આપણું ખમણાઈ ગયું છે. હવે આપણે આ થોડા ઉપરથી લીલા ધાણા એડ કરશું. આની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે આમાં. હવે આપણે આ બ્રેડને શેકી લેવાની છે એકદમ સરસ. તો એના માટે મેં આ ગ્રીલ લીધી છે. તમે પેનમાં કે તવી પર કોઈ પણ પણ શેકી શકો છો. તવી આપણી થોડી ગરમ થાય એટલે આપણે એમાં ઓઇલ એડ કરીશું. તમે બટરમાં પણ શેકી શકો છો. ત્યાર પછી આપણે આ બ્રેડને રાખી દેશું. મીડિયમ ગેસ ઉપર આપણે એકદમ સરસ આને શેકી લેશું. ઢાંકી દેશું. બે મિનિટ માટે આને શેકી લેશું. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ચેક કરી લેશું. એકદમ સરસ આપણે ચીઝ મેલ્ટ થઈ ગયું છે. બ્રેડ પણ એકદમ સરસ આપણી શેકાઈ ગઈ છે. આપણે આને કાઢી લેશું. તો આપણે બ્રેડને સર્વ કરી લઈએ. એકદમ સરસ ક્રિસ્પી આપણી બીજી બાજુ પણ શેકાઈ ગઈ છે. તો તૈયાર છે આપણી ગાર્લિક બ્રેડ. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી Food રેસિપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.